ભાભર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર કાર્યક્રમ યોજાયો. નવરચિત વાવ-થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન દરૈયાના અધ્યક્ષસ્થાને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર કાર્યક્રમ યોજાયો. પોલીસ વિભાગ દ્વારા લોકોની સીધી ફરિયાદો, રજૂઆતો તથા સમસ્યાઓને સાંભળવા, તેનો ત્વરિત ઉકેલ લાવવા લોક દરબારનું આયોજન કરવામાં આવતું રહે છે. આ અનુસંધાને નવરચિત વાવ-થરાદ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતા હેઠળ આ લોક દરબાર યોજાયો. લોક દરબારમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, થરાદ ડિવિઝનના ડીવાયએસપી, ભાભર પીઆઈ એસડી ચૌધરી તેમજ પોલીસ સ્ટાફ, રાજકીય અગ્રણીઓ સહિત ભાભર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા. પોલીસ વડાએ ધીરજપૂર્વક દરેક રજૂઆત સાંભળી મુખ્યત્વે ટ્રાફિક સમસ્યા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ચોરી, યુવાનોમાં વધતી નશાખોરી, રાત્રિ સમયે શાંતિભંગ, મહિલાઓની સુરક્ષા સહિતના અનેક મુદ્દા લોકો દ્વારા રજૂ થયા. પોલીસ વડાએ લોકોને આશ્વાસન કરતા જણાવ્યું કે પોલીસ જનતા માટે છે અને જનહિતને પ્રાથમિકતા આપી કાર્યવાહી કરવામાં આવશે. તેમણે પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસનો સેતુ મજબૂત કરવા લોક દરબારો અત્યંત અસરકારક સાબિત થાય છે તેવી વાત પણ કરી. ભાભર પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા સ્ટાફે હાજર રહી લોક દરબારમાં રજૂ થયેલ દરેકની ફરિયાદની નોંધ લીધી. આ લોક દરબારથી લોકોમાં એક પ્રકારનો વિશ્વાસ જન્મ્યો કે તેમની વાત સત્તાવાળાની સામે સીધી રજૂ થઈ રહી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સમાજના આગેવાનો તથા પોલીસ સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા. ભવિષ્યમાં પણ નિયમિત રીતે આવા લોક દરબાર યોજી પ્રજા પોલીસ વચ્ચે સંવાદ વધારવામાં આવશે તેવી ખાતરી પોલીસ વડાએ આપી. કાર્યક્રમના અંતે ખોવાયેલ મોબાઈલ મૂળ માલિકને જિલ્લા પોલીસ વડાના હસ્તે પરત આપેલ. એવા સોમાભાઈ જે રાવળ, ભાભર, Banaskantha.